રાજકોટથી આવું છું. મારે મારા ઘરે દીકરો આવ્યો, હરખથી નામકરણ કરાવવા આવ્યો છું. દીકરો આવે કે દીકરી આવે, નામકરણ હરખથી અહીંયા કરાવી છે એવું.
એમ મનથી તમે મનથી એવી ઈચ્છા કરી હતી કે ગમે તે દીકરો આવે દીકરી આવે પણ નામકરણ માતાજી જોડ કરાવશે એમ.
હા હા
બરોબર. તો આજે દીકરો આવે એટલે નામકરણ કરાવવા માટે આવ્યા.
હા, હરખથી આવ્યા.
<laughs> કેટલો હરખ છે પણ જો તો કરે, એના બોલવામાં હરખ દેખાય છે મને. નહીં દેખાતો?
રામ રામ. હા માં,
<laughs> જો
રામ બોલો રામ.
એનું નામ હું રાખું એવું બધું પસંદ આવશે ને, ગમે તે ને, તો મને તો મારો ram જ વાલો છે, એનું નામ ram રાખ.
આમાં ગમે તેમ રામ. માં મને મનમાં હતું તમે ram કહેશો.
મનમાં એ
હા, એવું જ હતું મને કે તમે ram જ કહેશો એમ.
શું હતું?
એનું નામ આમાં આ સો ટકામાં
પાક્કું સો ટકા વિશ્વાસ હતો? બોલ.
મને ખબર જ હતી.
<laughs>
જ્યારે મેં ફોન કરેલો ને ત્યારે કે તમે હવા મહિના પછી આવજો, ત્યારે મને ખબર હતી કે છઠ્ઠીના દિવસે જ નામ ram જ રાખવાનું. મને ખબર હતી ram જ રાખશે માં, મારે અત્યારે નહીં પડાવવું.
અને તારા મનમાં શું હતું? ના
ram ram જ રાખજો તમે.
જો જો હું ભાવ જોણી જો એને કે તારા બોલવામાં મને ભાવ દેખાય છે, એટલે એનું નામ ram.
હા માં, માં માં માં, મારો ખૂબ ખૂબ આભાર માં.
<laughs> ભલે ખૂબ આશીર્વાદ છે તમારી meldi ને ram છે.
માં માં
<laughs> meldi તો બહુ માનવાનું, રાત દાડો meldi meldi meldi
હા માં, માં હા,
માનો છો meldi માતા?
ખૂબ.
તમને વધારે માં, આ હરખથી માં.
ઘોડાનો કુંદનર આપે સુખ શાંતિ થઈ જાતી, તારા ચરણે આવે એની જિંદગી બની જાતી. ઘોડાનો કુંદનર આપે સુખ શાંતિ થઈ જાતી, તારા ચરણે આવે એની જિંદગી બની જાતી.
હો જીવન મારું ધન બન્યું આઈ બારે હજારે ગોમ, રોમવાણી meldi માડી વાતો આખા જગમો થાતી.
નામ
જસપાલ ઈસનપુરથી.
શું માનતા હતી?
માનતા એવી હતી માં કે મારો છોકરો વેન્ટિલેટર પર હતો, તો મેં કીધું હતું માન કે મારો છોકરો જેવી રજા મળે ને એવી માં માડીને ત્યાં લઈ જઈશ માં. વેન્ટિલેટર હાવ ગંભીર હાલતમાં હતો, ડૉક્ટરે ના પાડી દીધી હતી કે લઈ જાઓ, આને કંઈ છે નહીં આમાં. એકદમ રમતો હતો, રમતો હતો ને તો એકદમ ઠંડો પડી ગયો, ઠંડો પડી ગયો ને તો એના મોઢામાંથી ફેન નીકળવા લાગી, ફેન નીકળવા લાગી તો એને મારો મોટો ભાઈ છે એ એને લઈને ગયા ઘરે, હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલ લઈ ગયા ને તો જેવો અડધે રસ્તે પહોંચ્યો ને જમાલપુર, તો ત્યાં એકદમ હાવ ઠંડો પડી ગયો. તો હા, જીવ છોડી દીધો.
જીવ છોડી દીધો એવું જ થઈ ગયું.
તો પછી હોસ્પિટલ લઈ ગયા, હોસ્પિટલ લઈ ગયા તો ડૉક્ટરે કીધું કે આમાં કંઈ છે નહીં, કે તમે આને લઈ જાઓ. કે પછી ભાઈએ કીધું કે એક કામ કરો તમે ડૉક્ટર સાહેબ આને રાખો. તો એને કીધું કે કંઈ છે નહીં આમાં, રાખે કંઈ મતલબ નહીં. તો મારા ભાઈએ કીધું કે ના ના રાખો, તમે જે થશે જોઈશું, માતાજી કરશે. તો એને રાખ્યું, તો વેન્ટિલેટર પર રાખ્યું. તો એને ગુરુવારે રાખ્યું, શુક્રવારે વેન્ટિલેટર કાઢી દીધું ડૉક્ટરે. તો પાછું એની એ જ હાલત થઈ ગઈ. પછી પાછું લગાવ્યું ડૉક્ટરે પાછું. પછી મેં અહીંયા આવ્યો રાત્રે આઠ વાગે માડીને ત્યાં અહીંયા આવ્યો, ત્યાં કીધું માં છોકરા અહીંયા દર રવિવારે હું લાવું છું, છઠ્ઠા મહિના તો દર રવિવારે હું આવું છું, ડેલી લાવું છું રવિવારે. પછી હું ને મારા વાઈફ બે જણા આવ્યા રવિવારે સવારે, માનતા માનીને ગયા કે માં રજા જેવી મળશે ને માં એવો એવો માડીને ત્યાં
બોલો બોલો.
દરબારમાં લાવીશમાં. ને પચાસ કિલોની ખીચડી મેં બોલી હતી માં, એ મેં પૂરી કરી નાખી. ને ત્યાં બસ રવિવારે ત્યાં ત્યાંથી ગયો ને બાર સાડા બાર વાગે ફોનમાં મેસેજ આવ્યો કે વેન્ટિલેટર કાઢી દીધું.
બરોબર
પછી વેન્ટિલેટર કાઢી દીધું.
બરોબર. એટલે એ છેલ્લે એ સમયે એ વેન્ટિલેટર પર હતા ત્યારે ડૉક્ટરે ના જ પાડી દીધી હતી કે બચવાની કોઈ શક્યતા જ નથી એમ.
પછી એને ના પાડી દીધી હતી, પછી કોઈ શક્યતા નથી.
એવા ટાઈમે તમે khunkhaarmeldi માને પ્રાર્થના કરી અને માનતા રાખી, તમે અહીંયા આગળ આવીને રૂબરૂ આવીને પ્રાર્થના કરી માતા.
હા, પ્રાર્થના કરી. મેં આવ્યો હતો અને આ આવ્યા હતા.
હા,
ડોક્ટરે એવું જ કીધું તું કઈ છે ને ભાઈ મૃત્યુ થઈ ગયું, જીવ જતો રહ્યો છે, લઈ જાઓ, ખાલી વેન્ટિલેટર પર જીવતો છે, લઈ જાઓ.
હા માં,
તને વિશ્વાસ હતો કે મારી આટલી લાજ રાખજે, મારા દીકરાનો જીવ બચાવી લેજે, અને આઈને માનતા રાખીને મેં જીવ બચાવી લીધો અને તમે અત્યારે માનતા પૂરી કરવા આવ્યા.
હા માં, હા માં.
પણ જીવ બચ્યો એટલે કે તું રવિવાર આવતો જતો રહેતો હતો ને, કોઈ આશા આશરો ના રે, કોઈ આધાર ના રે, તારે મને એક વખત khunkhaarmeldi ટંકો પાડી જોજો, હાજર ના તો meldi નહીં અને થઉં છું જ, અને બધાને થતી રહીશ.
મામા
શું રાખ્યું તું માનતા?
શું રાખ્યું હતું માનતા?
માનતામાં મેં રાખી હતી પચાસ કિલોની ખીચડી રાખી હતી ને હોસ્પિટલથી, હા, પ્રસાદ રાખી હતી, એ મેં પૂરી કરી નાખી.
પ્રસાદ.
શશીબેન પાલ્લાથી બોલું છું.
શું માનતા હતી તમારી?
માનતા એવી હતી કે મારા જમાઈ દોઢ વર્ષ થયું તો વીડિયો જોતા હતા જોતા હતા એમાં માતાજીનું આવ્યું આવ્યું એટલે મને એવું કીધું કે તમે મમ્મી ખોખર મેલડી માનું નામ છે તો અહીંયા એકદાન આવી જાઓ આવી જાઓ. એટલે મેં બારે ચડી જે ગાદીએ ત્યાં બેસતા હતા અહીંયા આવ્યા. મેં અહીંયા અગિયાર રવિવાર ભર્યા. અગિયાર રવિવાર ભર્યા પછી અગિયાર વાર રવિવાર ભર્યા પછી મેં માંગણી માંગી કે મા મારા દીકરાના ત્રણ દીકરીઓ છે, દીકરો એ કંઈ નહીં અને દુખિયારો બહુ છે, મારી દીકરો આલીશ તો મીઠાઈ જોખીશ અને આ નામ તારા પાડવું પડશે મારે.
બોલો બોલો. બરોબર. દીકરાના વજનની.
હા,
બરોબર. એટલે એમના આગળ ત્રણ દીકરીઓ હતી.
ત્રણ દીકરીઓ
બરોબર. તો દીકરા માટે આગળ તમે બીજા કેટલા ભુવાઓ ફર્યા?
ભુવાએ બહુ કરે ને બહુ દુનિયામાં ફરી વરીમાં પણ હજી કોઈ નિદાન નહીં, પણ આ આયા દોઢ વર્ષ પછીનું તાનું સારું
મેં આવીને એક જ માનતા રાખી હતી કે એમને દીકરો થાય એમ. આગળ ત્રણ દીકરીઓ હતી, ત્રણ દીકરીઓ પર અત્યારે માતાજી એમને દીકરો આપ્યો, એટલે તમે આજે એ માનતા પૂરી કરવા માટે આવ્યા.
દીકરો થાય, દીકરો હાલે, દીકરો હાલે, માના નામ પાડવાનું. હા, ના, માનતા પૂરી પાડવાની, નામ એમને પાડવાનું.
નામ માતાજી.
ત્રણ દીકરીઓ પર દીકરો આલ્યો.
હા,
કેટલા રવિવારમાં?
અગિયાર.
અગિયાર. અગિયાર તો અગિયાર એટલે ફિક્સ પકડી જ રાખે છે. મારા ભગવાને જેટલું આલ્યું છે સત, મને જો મારું નામ દેતા જ તે થઈ જ જાય, કોઈ નિરાશ થઈ નહીં જતું.
એ
એટલે મારા રામનો આભાર માનજો. પણ ભલે નામ પાડવા એનું નામ આશીષ રાખો, આશીષ
એ મારી માં જય ખોખર આશીર્વાદ.
meldi માના આશીર્વાદના આશીષ meldi માના. હો ram ram.
મારી બેબીની માનતા રાખી હતી મેં કે મારા સોડીએ વિડીયો બતાવ્યો હતો ને, તો મેં વિડીયો જોઈને માનતા રાખી કે khunkhaarmeldi માતાના રવિવાર હું ભરીશ, રવિવાર ભરવા આવું ને એટલે હું ઉઘાડા પગે આવું છું, શ્રી સંપલ નહીં પહેરતી.
બરોબર
એવી રીતે મેં માનતા રાખી. તે મારા માનતા રાખે દોઢ વર્ષ થયું, પણ પાંચ જ પાંચ જ મહિનામાં ફરક પડી ગયો મારા છોડીને.
બરોબર
ડૉક્ટરે એટલા કર્યા, ભુવાએ એટલા કર્યા, બધી રીતે કશું બાકી મેલ્યું નહીં.
બરોબર. એટલે આગળ એમના કેટલા વર્ષથી એવું હતું?
આમાં ત્રીસ વર્ષ, હા, કશું જ નહીં.
આગળ છેલ્લા ત્રીસ વર્ષથી એમને કોઈ સંતાન નહોતું. લગ્ન કરે ત્રીસ વર્ષ થયા હતા પણ કોઈ સંતાન નહોતું.
હા, થઈ જાય, કોઈ નહીં.
એટલે તમે barejadham આવતા હતા, માતાજી એ ખુલ્લા પગે આવતા હતા.
હા, ખુલ્લા પગે વાસના ખુદ.
ક્યાંથી? બરોબર. ને કેટલો સમય થયો?
મારે દોઢ વર્ષ થયું, પણ પાંચ જ મહિના માતાજીએ ફરક મને હારા દાડા હા દેખાડી દીધા.
તમે પાંચ મહિના પાંચ મહિના barejadham ભર્યા અને પછી પાંચ જ મહિનામાં ફરક દેખાઈ ગયો છે.
હા હા, દેખાઈ જો બહુ બહુ આ તો કશું જ નહીં.
છેલ્લા ત્રીસ વર્ષમાં ભૂવા કર્યા, ડોક્ટરો કર્યા, તો એ નહોતું થતું. બરોબર. ને અત્યારે એમને દીકરી આપી માતાજી.
દીકરી માતાજી આલી છે.
બરોબર.
અને આ છોકરાને ઘેર મેં માતાજીને માનતા રાખી હતી કે મારી પહેલાં ખોટ મારા છોકરાને ઘેર દીકરો આલશો ને તો હું તમારા પારે નામ પડાય અને તમારા પારે પજે લગાડીશ. તે નામ તો માતાજીએ પાડીશ, એનું નામય પાડીશ અને આનું નામય પાડીશ.
નામ શું પાડ્યું હતું?
આ નામ માનસી અને આનું નામ નૈનેશ.
નહીં નહીં, ફોન ઉપર પાડ્યું.
ફોન ઉપર પડાય, પણ મારા ઈચ્છાથી ચૂંદડી વડાડવાની અને માતાજીનો ઘણા દાડે આલે છે એટલે પજે લગાડવાની આ છોડીને.
બરોબર બરોબર.
અને મારા છોડીને સપનામાં જયા હતા માતાજી. હા, મને હાલો લો એમ.
શું કીધું સપનામાં?
મન માતાજી સપનામાં આવ્યા હતા તે મેં એમણે હાડી આપી હતી, તે હું હાડી લાવીશું.
બરોબર. સપનામાં સાડી આપી. કેવા સ્વરૂપે હતા માતાજી?
હા, સાડી લેવા જતા.
સોનેરી કલરની ચુંદડી ઓઢીને આવ્યા.
સોનેરી કલરની ચુંદડી ઓઢીને.
સોનેરી ચૂંદડી માઈ અને શું કીધું?
હમ
સાડી લાલ જેમ ભલે રામ.
હા
ઓણે તો બધાને બહુ ની મોનતાઓ રાખીને કોમ કરાવડાયા નહીં?
હા.
કેટલાને કોમ કરાવડાયા?
કેટલાનું કામ થયા?
હે,
તમે કેટલા લોકોની માનતા રાખી?
મેં બહુ લોકોની માનતા રાખી, બધાના માતાજી કોમ પૂરો થઈ ગયો. હા, બધાના.
બધાના પૂરા થઈ ગયા.
હા,
ભલે ram.
ram માળી.
નામ ગીતાબેન છે, વેરાવળ સોમનાથથી આવી છું. માને આમ કીધું હતો કે માં મારા ઘેરે દીકરી આવશે ને મારા છોકરાને ઘેરે, તો ત્યાં આવીને નામકરણ કરીશ કે બસ.
બરોબર. તો દીકરી આપી માતાજી.
આ દીકરી આપી માતાજી.
એટલે તમે દીકરી માટે જ માંગણી કરી હતી માતાજીથી.
હા, દીકરી માટે જ કીધું. એટલે નામ એને નહીં રાખ્યું, નામ માતાજીને કરવાનું.
દીકરીનું નામકરણ કરું છું.
હા માં.
એનો ભાવ તો જો, એના એના અવાજમાં એનો ભાવ દર્શાય છે. ભલે રામ, ભલે રામ. એનું નામ ભક્તિ રાખો, ભક્તિ. હા, તમારા ઘરમાં ભક્તિ વધારશે. રામ આશીર્વાદ છે ખૂબ. ram.
આ શૈલેષભાઈ છે, મારા શાળા છે, એમના ઘરથી.
બરોબર.
એમને ત્રણ બેબી છે, બરોબર. અને આ માતાજીએ દીકરો આપ્યો, એમને નામકરણ કરાવું છે. એ આઠ આઠ રવિવાર ભર્યા છે, એમને ત્રણ રવિવાર ભર્યા, ત્રણ રવિવાર.
એમના ત્રણ જ રવિવાર થયા અને એ માનતા રાખી હતી મનથી.
કે અહીંયા khunkhaarmeldi માં રાખો
બરોબર. એટલે એમના કહેવાથી તમે માનતા રાખી હતી માતાજીની, તો દીકરો આપ્યો.
માનતા રાખી. ડૉક્ટરે સામેથી કહી દીધું કે આ બાળક છે, બાબો છે, કે ચિંતા ના કરતા, બાબો છે.
એ આગળ.
એમને પહેલા ત્રણ બેબી છે.
બરોબર. એટલે તમે આમના કહેવાથી માનતા રાખીને માતાજી તમને ત્રણ દીકરી પર દીકરો આપ્યો.
પણ એ તો તમને એક સંતોષ આપવા, વિશ્વાસ અપાવવા સંદેશો આલ્યો હોય કે ચિંતા ના કરતા, દીકરો છું, બેઠી છું, એવો વિશ્વાસ અપાવવા માટે. હો, એનું નામ પાડવું છે, ભલે કોઈ વાંધો નહીં. એનું નામ પાર્થ રાખો, પાર્થ.
બસ.
હા, કૃષ્ણ ભગવાન જો અર્જુન હતો ને, એ પાર્થ. અર્જુન ને બીજું નામ પાર્થ, એનું નામ પાર્થ. ઓ ram.
મારી હું કાજીપુરાથી આવું છું રાજુભાઈ. આગળ મારી દીકરો છે, પછી કશું નતું. ડૉક્ટરે એવું કીધું કે પછી કંઈ કશું નહીં થાય એવું કહેતા કે ડૉક્ટર, બરાબર છે. પછી મેં માતાજીના મારા ઘેરથી માનતા રાખી કે પાંચ રવિવાર કે ભરી જ મારી ગયા, તો પછી આ દીકરો છે, દીકરો છે,
બરોબર. એટલે આગળ દસ વર્ષ પહેલા તમારે એક દીકરો હતો,
દીકરો હતો. હા, પછી બીજું કશું નતું,
પછી એ પછી આ દસ વર્ષ થયા પણ કંઈ નહોતું. તમે ડૉક્ટર દવાખાના કરાયા તો ડૉક્ટર રિપોર્ટો શું કહેતા હતા?
કંઈ નતું. ડૉક્ટરે ના પાડ્યું કે હવે નહીં થાય એમ કહેવાનું.
રિપોર્ટો કરાયા શું આવતા હતા?
રિપોર્ટો કઢાવ કે નહીં થાય એમ કીધું, નહીં થાય એમ કીધું, ના જ પાડતા હતા.
નહીં જ થાય એમ ના જ પાડતા હતા ડૉક્ટર.
પછી એને કહ્યું પાંચ રવિવાર ભરીશ અને હું બધું શ્રીફળના પિયાડા યાડા ચડાવી. મારો બાબો કહે છે કે મારા ચૂંદડી ચડાવી માતાજીએ કે પાંચ રવિવાર ભરતા સારા દિવસ હતા
બરોબર. એટલે પાંચ રવિવાર ભરતા જ એમના સારા દિવસો હતા. અને આજે કેટલા સમય પછી દીકરો આપ્યો?
માતાજી કોણ. અને એનું જયમીન પણ નામ પાડ્યું છે, માતાજી નામ પાડ્યું છે,
બરોબર.
એમ
શું નામ પાડ્યું?
જયમીન પડાવડાવ્યું માતાજી ફોન કરીને સેમ છે કર્યું.
બરોબર. ફોન ઉપર નામ પડાયું છે. બરોબર.
એનું નામ જયમીન.
હા, તમે તમે જ પાડ્યું છે માતાજી, તમે ફોન છે કીધું હતું.
હા ભલે, કોઈ વાંધો નહીં. હા ભલે.
મારે છોકરાના લગ્ન નતા થતા, મેં આવીને મોનતા મોની હતી, મારા છોકરાનું લગ્ન થઈ જાય એના પગે પડાવવા હું લઈને આવીશ અને ચૂંદડી ચડાવીશ. ચૂંદડી હું તો આગળ ચડાવીને અહીં તો લોકો મેણો મારતો હતો, છોકરો જોવાનો રખડતો કર્યો, આ
બરોબર બરોબર.
હગું બગું નતું બતાવતું,
નતું
બતાવતા ને
અને બતાવો તો પોહો મારી આવે, કહી દે.
બતાતું, નતું. હા, ફોહા મારી આલતા હતા, સાચી વાત.
સાચી વાત ને? અને એમનો એવો જ ઈરાદો હતો કે આખી જિંદગી હું ઓઢો જ રે.
હા, ઓડો રે. મારો મારો છોકરો નોકરી કરે છે.
હા, પણ તને વિશ્વાસ હતો ને કોકી કીધું એટલે તમે
તો હા, મા મેલડીમાં તમારો વિશ્વાસ તો મને, હું હાલી ચાલીને હું થાકીને આવેલી. બધે મેં ઘણું કર્યું પણ કશું ટોકે નતું લાગતું મારા છોકરા.
શું માનતા રાખી હતી તે
મેં મારા છોકરાનું લગ્ન થઈ જાય તો ચુંદડી નારિયેળ લઈને આવીશ.
એમના દર્શન કરાવવા લઈને
હા, દર્શન કરાવવા આજે જ આજે જ
થઈ ગયા. કેટલા ટાઈમમાં થઈ ગયા બોલીને?
આજે જ થઈ ગયા.
લગ્ન થઈ જાય.
માનતા રાખીએ પછી કેટલા ટાઈમમાં થઈ ગયા?
અગિયાર રવિવાર ભર્યા મેં,
અગિયાર રવિવાર ભર્યા અને અગિયાર રવિવાર ભરીને થઈ ગયા.
લગ્ન થઈ જા,
અગિયારમો રવિવાર છે, થઈ ગયા એમના લગ્ન.
જો જો આ જો
થઈ જા લગ્ન.
મામા
અગિયાર એમને મને khunkhaar meldi, મને રોમવારી મેલડી ગરીબોની માતા નહીં કહેતા.
એ મેલડીમાં તમારા તરફથી મારા છોકરાનું લગ્ન થઈ ગયું. મારા છોકરાને હારા હાથથી રાખજો.
ભલે દીકરાને દીકરાની વહુને આશીર્વાદ.
રમડી, હા, રમડી રમડી.
ભલે ram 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 ram.
મારું નામ રાજેશ ઠાકોર. દીકરો દીકરો હતો, આ દીકરી નામ પડાવવા આવ્યો છે.
બરોબર. તમે દીકરી માટે માંગણી કરી હતી માતાજી જોડે.
હવે દીકરી આવે તો હું નામ પડાવીશ.
બરોબર. દીકરી આવો તો
દીકરી માટે બધા દીકરા માગે, તમે દીકરી માગી?
રાઈટ. હોવા.
દીકરો એક છે, ભલે ઘેર લક્ષ્મી આવી.
દીકરો હતો. હોવા. હોવા.
સારું કહેવાય ને, જે દીકરી માગે એના ઘેર તો અજવારા અજવારા થઈ જાય.
હા
અને જેના ઘેર દીકરીનો જન્મ થાય ને, અને જો એ સ્વીકાર કરે ને, તો એના ઘેર લક્ષ્મી ક્યારેય ના ખૂટે.
ram મારી ram.
સ્વીકાર કરે એના માટે, જે નિરાશ થઈ જાય એના માટે નહીં. સ્ત્રી તો જો માતા સ્ત્રી સ્વરૂપ છું આખા સંસારમાં, શું કહું કહો એની મહિમા તો. પણ આ એનું નામ રાખવું છે ને તમારે, તો એનું નામ હીર રાખો.
ઓમાં
હીર, હીર ટૂંકું તરત બોલાવાય એવું.
હીર.
ભલે ram.
ram મારી.
મારું ઝાલા જીતેન્દ્ર કુમાર, ગામ જરાવત. અમારી બેબીએ બાધા રાખી હતી કે આ છોકરાનું નામકરણ કરવાનું.
બરોબર. એટલે કોનો છોકરો છે?
એ મારા શાળાનો.
બરોબર. એટલે એમની માટે તમારી દીકરીએ માનતા રાખી હતી.
હા, મારી દીકરીએ બાધા રાખી.
એમના આગળ પહેલા કેટલી દીકરીઓ હતી?
બે.
બે દીકરીઓ હતી. એટલે તમે દીકરા માટે માનતા રાખી હતી એમ કે એમનો દીકરો આવે તો માતાજી જોડે નામકરણ કરાવશે એમ.
હા, દીકરા માટે બાધા રાખી. હા, નામકરણ કરાવવાનું.
તો એનું નામ મસ્ત રાખું, પૃથ્વી.
હા, રાખો. હા, પૃથ્વી પસંદ આવ્યું મારું નામ તો.
શું? પૃથ્વી. પસંદ આવ્યું? આ ભલે આશીર્વાદ છે, ખૂબ ram.
હા હા, એટલે પહેલાં મારે છોડીને પહેલાં ધૂણતી હતી ને તે પહેલાં બાધા રાખી હતી. હું કે આ ધૂણતું બંધ થઈ જાય તો અહીં લઈને આ તે મટી ગયું. ભૂવા ફરી ફરીને થાકી ગયો તો
તો એ નથી બંધ થતી, અને ખાલી મારું નામ દેવાથી જ બંધ થઈ જાય.
નહોતું બંધ થતું. એક શ્રીફળના અગરબત્તીમાં જ નામ પૂરું થઈ ગયું.
મન નવાઈ લાગે, બોલો.
અત્યાર સુધી આ વિડીયો જોઈને માનતા રાખી હતી.
નકર ભુવા શું કહેતા હતા?
અરે થાકી જો ભુવા જોડે જઈને આવું અને પાછું ધૂણવાનું ચાલુ થઈ જાય.
અને વારણ કારણ બધું કરી જોયું.
બધું કરી જોયું. આ બીબી ત્યાં અત્યારે હપુચું બંધ થઈ ગયું, એટલે ખાસા ત્રણ ચાર રવિવાર થઈ ગયા.
ભલે ભલે,
ram કાસિન્દ્રાથી ચાર દીકરી ઉપર એક ભાણિયો આપ્યો છે. એની બાધા રાખી હતી મારા મમ્મી અને મેં કે મોઢું નહીં જોવાનું અને તને તમને જે મળશે એ તમને આપીશું માં. આ મારી બેનને ચાર દીકરીઓ છે ને એક ભાણિયો આપ્યો છે. પગે લગાડવાની અને મારા મમ્મીને ચાંદીની લક્કી આપવાની, ખુખાર મેલડીમાનું નામ લખવાનું.
અમે તો હે ને તે અમારા માતા ઉપર ભરોસો રાખે તો કે માં કરે એ ખરું. એમાં બે વખત માતાએ બોલી હતી પણ નહોતું થયું. ચાલે આ વખતે બની ગયું.
નતું બન્યું અને આ વખતે બની ગયું.
એ વખતે શ્રદ્ધા હતી માં.
જેને khunkhaarmeldi નો ટેકો.
માં માં
આ ગીત યાદ આવે છે? આ ટેકો કહેવાય મારો. ram ભલે આશીર્વાદ છે, ખૂબ ram છે. કઈ નહીં તો મને ભૂલી ના જતા, ચાર દીકરી પર દીકરો આલ્યો છે એવું યાદ રાખજો.
હા માં.
કોક દાડો આવતા જતા બારે જા રહીને કરો ને તો એ કોકના અહીં રહીને યાદ આવવું જોઈએ કે હારું bareja વાળી માતાએ મને આલ્યું હતું.
ના માં ના. હા માં.